હેલો ગાઈસ, જય શ્રી રામ બધાને, welcome back to Pallu Jallu vlogs. તો ગાઈસ, આજે છે મસ્ત મજાનો દિવસ, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એ પિક્ચર જોવાનું. ઘણા વેટિંગ બધી શોમાંથી આપણો વારો ફાઇનલી આજે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે જોવાનું આવી જ ગયો. તો આપણે છ વાગ્યાના શો છે એ આપણા ફેવરિટ ગજાનંદમાં અને ફેવરિટ સોફા ઉપર બેસીને જોવાનો દિવસ આવી ગયો આપણા માટે. તો ભાઈ હાલો, અત્યારે હવે લાલો જોવા જવાનું. બોસની રેડી થાય, તમને ખબર જ હોય કે મારા કેમેરામાં ન હોય તો એ રેડી થવાનું હોય, બે જ કામ કરવાનું. કેમેરામાં ન હોય ને તો સમજી લેવાનું રેડી થાય છે. તો એ I hope કે ફાઇનલી રેડી થઈ જાય ને આવી જાય ને ત્યાં લગી આપણે કન્ટિન્યુ કરીએ. વાત કરશું આપણે લાલા મૂવીની, મસ્ત મજાના રિવ્યૂ આપીશ. હું હતું જવું પડે. હવે બોસ આવી ગયા તો આપણે એને રાંગ દઈને આપણે ઇન્વોલ્વ કરી લઈએ આપણામાં.
હા હા, તો જઈ જઈએ હવે મૂવી જોવા.
જોયું, મેચિંગ મેચિંગ કપડાં પહેરીને. તો કપડાં તો આપણે ઓલરેડી રેડી જોઈએ. અને હા, ઘણાને પ્રશ્ન હોય કે તમે બી કેમ કપડાં મેચિંગ જ પહેરો?
હા, રેડી જ હોય.
તો ભાઈ તમારે ઓલાય કપડાં લેવાના, એ કપડાં લેવા અને બીજા કલરના કપડાં લેવા.
બે લેવાના જ છે તો એવા જ લઈ લેવાય.
જો આને બીજા કલરના કપડાં લેવાના જ હોય અને મારે કપડાં તો લેવાના જ હોય ને, તો પછી એક હરખા જ લેવાના હોય. વાર લાગે પણ પછી એક હરખા જ લેવાના.
હમ હમ હમ.
આને કેમ જાણે કપડાં ન લેવાના, બીજા કલરના લઈએ તો એ ફેર પડે ને સેમ કલરના લઈએ તો એ બે લાંબુ ગણી તો એક જ કલરના થાય.
એ બે એક જ થાય.
પાછા જો આ એને મેં મસ્ત મજાની કોટી કરી નાખી બેની સેમ સેમ. એને એનું જેકેટ શિયાળા માટે ન લેવાનું, મારે લેવાનું જ હોય તો એટલે એવી રીતના લેવાનું એમ. બાકી એમ કે કપડાં મેચિંગ પહેરવા માટે થઈને આપણે કંઈ બીજું ન કરવું પડે. ઘણાને એને કપડાં મેચિંગ કરવા માટે તો ઘણી બધી પ્રોસેસ કરવી પડે, એ પ્રોસેસ કાંઈ ન કરવાની હોય. એટલે આવી રીતના હોય, એને કપડાં લેવાના જ હોય ને મારે લેવાના જ હોય, તો એક હરખા જ લેવાના એમ. અને હાલે ત્યાં લગી હલાવવાનું. અને અમને બેને ગમે ને ઘણાને તો એક કલરના કપડાં પહેરવાય ન ગમતા હોય. એટલે આવું બધું એ તો હાલો બેના રહેજો. લાલો જોવા જાય છે શ્રી કૃષ્ણ સદા સહાય તે બહુ મસ્ત એનું મૂવી છે. રિવ્યૂ એના નવ પોઈન્ટ છના તો રેટિંગ છે. તો આપણે જોઈએ હવે આપણે કેવી મજા આવે ને તમને કહીએ. જો ફાઇનલી આપણે ગજાનંદે પહોંચી ગયા રેસ્ટોરન્ટ છે મૂવી જોવા માટે લાલો. તમને ખબર છે કે આમાંથી આપણને મૂવી એને બહુ વધારે જોઈ છે, તો આપણે મૂવી જોવા પહોંચી ગયા છીએ.
હા હા, પાણીની બિસ્લેરીની બોટલ લઈને.
હમ એ તો બિસ્લરી જોઈ, બીજું કાંઈ ન હોય.
હા
મૂવી જોવા જાવ ને ત્યારે તમે વધારે અપેક્ષા અમારી પાસેથી નહીં રાખવાની.
હા,
તો ગાઈસ જો ગજાનંદે અત્યારે કોઈ નથી, ફૂલ તડકો આવે. તો ગાઈસ હાલો હવે ગજાનંદ રેસ્ટોરન્ટ આખું બહુ મસ્ત છે.
જોરદાર તડકો છે.
તમે આ વિડીયોમાં છે ને આપને વીસ કમેન્ટ કરશો ને મિની વ્લોગમાં અને બધી વ્લોગમાં, તો હું એને આનું પૂરી વિઝિટ કરાવીશ. અને બહુ મસ્ત છે ખરેખર, વ્યૂ એકદમ મસ્ત, બધા મસ્ત. આજ કપડામાં કપડામાં ફોટા બેસ્ટ પડ્યા, મસ્ત મજા આવી ગઈ. અને હવે આપણે જાશું ફાઇનલી મૂવી. ફોટા પડી ગયા, બધું થઈ ગયું, બધી વિધિ કરવાની હતી ને કરી લીધી.
હા, જોરદાર બધી રીલ્સ ને એવું બધું બનાવી લીધું.
હમ હવે મૂવી જોવાનું.
હવે જશે મૂવી જોવા.
શું કે જીત, તમે મૂવી મૂવીના રિવ્યુ તમારે આપવાના હો.
હા, ના કહે છે કે મૂવી બહુ સારું છે.
હા, અત્યારે નહીં, જોઈને આપણે જોઈને રિયલ રિવ્યુ આપવાના.
હા હા, બધા એનું સાંભળ્યું છે એવું કે સારું છે એમ.
શો ફૂલ અમારે જોયું તો આપણે ત્રણ દી વાળો એવો કા.
હા, એટલે બુકિંગ કરાવવું પડે, એડવાન્સ બુકિંગ સિવાય નહીં મેળ પડે.
તો હાલો, આજે થિયેટર ફૂલ, થિયેટર ફૂલ છે આજે ગજાનનનું, આજે થિયેટર ઓલમોસ્ટ ફૂલ. અમે બે આજ તો મારો બે ફેવરેટ સોફો અમે જ બુક કરાવી નાખ્યો. ક્યારેક ક્યારેક ટ્રાફિક ઓછી હોય ને મૂવી એવું હોય તો ક્યારેક ઓલી ટિકિટ લીધી હોય ને આપણે એમાં વારો આવી જાય, પણ આજે મારો ફેવરેટ આપણો ઘરનો સોફો હતો ને પાછો એ જ એ જ બુક કરાવી નાખ્યો. બરાબર ને જીત?
હમ તો ચાલો હવે મૂવી જોવા.
બિસ્લેરી પાણી જો મસ્ત મજાનું ઠંડુ છે, બરફવાળું લેવા હતા બિસ્લેરીનું પાણી.
હા
વધીને વધીને જીત આપણે પોપકોર્ન ખવડાવે તો પોપકોર્ન, અને પછી લાલો મૂવી ફૂલ કોમેડી છે, બધા એવું કહે છે, પણ આપણે જોઈ નાખી પહેલાં લાલો મૂવી અંદર જઈને.
હા
હાલો, ટિકિટ ફાઇનલી આપણે મળી ગઈ અને હવે આપણે લાલો જવાનું જવાનું હોય. lalo Krishna sada sahayte તો હાઉસ ફૂલ છે કીધું, અને મળી જાય નાસ્તો ને એવું બધું.
હા
અને વાંધો નહીં, હાલે
હા, વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે, ઇન્ટરવેલ પડશે ને એમાં, બરાબર ને જડ્ડુ?
હમ
હા, આજ ક્યાં એવી ટિકિટ બતાવી દો તો આડામાં ઊભામાં
હા, હમ કપલ સોફો બુક કરાવેલો છે.
હે ને. સાંભળો એક વાત કહું, જ્યારે મૂવી જોવાનું નક્કી હું કરું ને હે ત્યારે હું કપલ સોફો બુક કરાવું, અને જ્યારે જડું નક્કી કરે ને ત્યારે ઓલી સીટમાં સસ્તામાં પતાવી દે.
હા
બોલો, આવું કરે જડું આપણા હારે. સો ગાઈસ, જો ફાઇનલી હું અને જડુ બે બેસી ગયા છીએ.
હા, પહોંચી ગયા છીએ.
જો લાલા મૂવી જોવા, થિયેટર આખું ફૂલ છે, પણ હવની પહેલાં આપણે ધોઈડાઈ હોય.
હા, અમે બધાથી પહેલા આવી ગયા છીએ, હજી કોઈ નથી આવ્યું.
મને થોડીક આમ વધારે દોડીને આવીને તો હાફ ચડી ગયો.
હા
હું કેવું જડુ, તમારું કેવું મૂવી રહે?
હા, ના ના, જોરદાર છે. કૃષ્ણ ભગવાનનું છે, શ્રી કૃષ્ણ સદા સાહિત્ય, એટલે સારું. એમાં કંઈક બોધપાઠ આપ્યો છે, જોઈ હવે શું છે એ બધા કહે તો છે.
હમ હાલો, તો હવે કે છે તો આપણે બે ગયા જોવા. તો ગાઈસ મળીએ પછી ઇન્ટરવેલમાં, મધ્યાંતર. આમાં ઇન્ટરવેલ ન પડે ગુજરાતી મૂવીમાં, મધ્યાંતર પડે.
હા.
તો મળીએ પછી મધ્યાંતરમાં.
કાલથી જો ભૂલતો નહીં. મારી
લે, તું અહીં બેઠી છે?
ઇન્ટરવેલ પડ્યું હતું આપણું મધ્યાંતર.
હમ
તો આપણે જો નાસ્તો આવી ગયો છે, બબુ લેવો પોપકોર્ન ને ચિપ્સ.
પોપકોર્ન, ચિપ્સ, કોક
અહીંયા સમોસા મસ્ત હોય પણ હમણાં બંધ છે અને નથી હોતું અત્યાર સુધી.
આવતા નથી.
મૂવી તો કેવું રહ્યું, સુપર હિટ રહ્યું. હમણાં મૂવી જોઈને તમને બહાર નીકળીને કહે મસ્ત મજાનું મૂવી છે, હાલો બધા એન્જોય કરવા.
હમ
તમે જ નહીં આવી શકો હવે, અત્યારે ક્યાંથી આવી શકો? અને હાથે જીત લાવ્યા મગદાર. તો હાલો હવે નાસ્તો કરી લઈએ આપણે પહેલાં, હમણાં મૂવી ચાલુ થાય તમને મળીએ.
તો ગાઈસ ફિલહાલ તો અમે લાલો મૂવી જોયું, કેટલા ઓલમોસ્ટ રિવ્યુના હિસાબે તો કે નેક્સ્ટ લેવલનું છે સીધું.
હા, અને જોરદાર જબરજસ્ત મૂવી હતું. અને ખરેખર કૃષ્ણ ભગવાને એમાં જે ગીતાજીમાં કીધું છે ને એ જ પ્રમાણે એમાં દેખાડ્યું છે કે ભગવાન પોતે તો નહીં જ આવે, તમારે જ કર્મ કરવું પડશે.
હમ
તમારે સારું કરો, ભગવાન એમને એમ કઈ આવીને તમને રૂપિયાનો ઢગલો ન કરી દે, તમારે કર્મ કરવું જ પડે.
હમ ઈ કર્મ કરવા માટે અમારે આટલી બધી ખૂબ મહેનત કરવી પડે.
હા.
અમે કાંઈ બી કઈ પણ જગ્યાએ જઈએ ને તો અમારા હાથમાં ફોન હોય જ. હવે છે તમને એમ લાગે કે આ વિડીયો રહ્યો ને એ બની જ જતો હશે, તરત જ ના અપલોડ કરી જ દેતા. એની પાસે ઘણી બધી મહેનત કરવી પડે. તો ગાઈસ અમે પણ મહેનત કરીએ છીએ થોડી ઘણી, હવે જોઈએ જે થાય, પણ મજા આવે અમારી. બસ બીજું બધું અમને કાંઈ એના થકી મળે ને તો કાંઈ નહીં, પણ અમારી યાદ રહી ને આ બ્લોગ તરફથી અમારી યાદ ખાલી મેમરીઝ છે ને બહુ આમાં સ્ટોર થાય, બરોબર ને જરૂર?
હમ ના, મજા આવી ગઈ. લાલો કે કૃષ્ણ સદા સહાય, ભગવાન તો સદાય સહાય કરે જ છે.
હમ હા, પણ મહેનત તો કરવી જ પડશે.
હમ મહેનત કરવી પડે.
હાલો તો ગાઈસ છે ને બહુ મજા આવી ગઈ. તમે પણ લાલો મૂવી જોજો. અમે લાલો મૂવી જોવામાં આમ થોડાક પાછળ રહી ગયા, પણ મસ્ત બેસ્ટ એક્સપિરિયન્સ લેવો લાલો મૂવી જોવાનો.
હા
એમાં બે લાલા હોય છે, એક ભગવાન પોતે અને એક આમ લાલો.
હા, અને પિક્ચરનો હીરો છે એનું નામ લાલો છે.
ઈ કે હું એ લાલો, ઈ કે લે પ્રભુ તમે તો કે હા.
હા.
અને ઈ જ્યારે આમ ભગવાનની એન્ટ્રી થાય ને ત્યારે એને એમ કે તમે આ પોતે એમ ઈ કે માંગે વીસ ને આપે એ શું જીત ભૂલાઈ ગયું મને.
હમ હા, એ જી કે તમે દ્વારકાધીશ છો, કે વળી અંદરથી મૂર્તિ લઈ આવે.
પછી તો એને કહે કે તમે આ જ છો.
હા,
તો એવું બધું ઘણી બધી સ્ટોરી છે, ઇમોશનલ છે, થોડું ઘણું તમને રોવું આવી જાય. ભગવાન એની કેટલી પરીક્ષા લીધી, પણ પાછળથી એને બહુ સારું આપ્યું.
જોરદાર ઇમોશનલ છે.
રાજાશાહી જીવન જીવો, જે જેલની અંદર હતો ને તો ભગવાન ખુદ એને સંતરા આવીને એને ખવડાવ્યા, વિચાર કરો જમાડતા.
હા
એને પછી છેલ્લે છેલ્લે એમ કીધું ને, પેલી વખત એને કાઢી મૂક્યો એમનો બારો જે એની અંદર ફસાઈ ગયો હતો ને, તો એ એને બીજો એને મોહ હતો તે પૈસા લેવા ગયો તો ભગવાન પાછો પૂરી દીધો.
હા,
તો પાછો ભગવાન કીધું કે હવે હું તને નહીં કાઢું, હવે તારે કર્મ.
હવે હું તને કેવું કરી દઉં કે હવે તું કર્મ કરી કે હવે તો જ થશે તારું.
પછી એને લાલાએ
એટલે તમે એ પિક્ચર જોજો, શું એને કર્મ કર્યું ને કઈ રીતે એ લાલો બહાર આવે છે, એના માટે તમારે પિક્ચર જોવું જ પડશે.
હા હા અને બસ તો એ પહેલાં તો એને ફેમિલી એક્સેપ્ટ નહોતી કરતી, પણ કર્મ થઈ ગયો એનાથી તો એને બધાએ એક્સેપ્ટ કર્યો અને લાલો લાલો થઈ ગયો, સમજાણું?
હમ
તો એના માટે તમારે આખી મૂવી જોવી પડશે. તો ગાઈસ આટલું હવે અહીંયા સુધી મૂવીનું.
હા
તો ગાઈસ આના મિની વ્લોગ્સ ને પાર્ટ્સ ને એ કંઈ છે એ બધું અમારી ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે પલ્લુની વાતો અને પલ્લુ જલ્લુ વ્લોગ્સ, એ તેમાં જવાનું, લાઈક કરજો, મજા આવે તો હું કરવાનું જીત.
હા, એને ફોલો કરજો. હા, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરો.
હા, તમારા ફેમિલીને જરાક શેર કરી દઈએ. તમારા ફેમિલીની અંદર પાંચ છ જણા પાસે મોબાઈલ હોય તો ત્રણ જણા અમને સપોર્ટ કરે તો એ અમે લાલાની જેમ આગળ નીકળી જાય.
હા.
તો ગાઈસ કાંઈ નહીં, હાલો હવે મળીએ પછી ક્યાંક. રે છે ને જો લાલો મૂવી જોવાઈ ગયું, પેટ પૂજા આપણે મૂવીની અંદર જ થઈ ગઈ હતી, તો હવે બાકીની પેટ પૂજા છે આપણે ઘરે જઈને કરશું.
અને રિસોર્ટમાં તો ખૂબ મજા આવે. અહીંયા આવો એટલે તમને ફોટા પડવાની. રિસોર્ટ એ બહુ મસ્ત છે, થિયેટર એ બહુ મસ્ત છે, તમને વ્યાજબી ભાવે અને એમ કહીને તો ઓલ ઓવર બહુ વ્યાજબી મજા આવે. તમે આમ થોડું ઘણું હોય તો બજેટ હોય તોય તમે મૂવી જોઈ શકો. તો ગાઈસ, આજના વ્લોગમાં એટલું. ફરી મળીએ એક આવા નવા મિની વ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ.
ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો.
જય Shri Ram, bye bye and take care.